ચાલી રહેતા નો ડ્રગ ઇન સુરત સિટી અભિયાનને વધુ મજબૂતી બનાવવા સુરત શહેરના એસઓજી દ્વારા ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલા મ એમડી ડ્રગ્સના કેસમાં નાસ્તા ફરતો વોન્ટેડ આરોપીને મહારાષ્ટ્ર ખાતેથી ઝડપી પાડી વધુ પૂછતાછ હાથ ધરી છે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા આપવામાં આવેલી સૂચનો અનુસાર ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ એસઓજી દ્વારા આરોપીઓની પકડ માટે વિશેષ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી આંગે મળતી માહિતી અનુસાર એસઓજીના કોન્સ્ટેબલ રામજીભાઈ મોહનભાઈ અને હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈ સામજીભાઈને મળેલી ચોક્કસ બાતમીના આધારે મહારાષ્ટ્ર રાજ્યમાંથી મહેશ દિવરાજભાઈ વાઘાણીને ઝડપવામાં આવ્યો છે આરોપી મૂળ ભાવનગર જિલ્લાના ઉમરાડા તાલુકાના દડવા ગામનો રહેવાસી છે અને હાલમાં છાપરાભાટા વિસ્તારના હેવન એન્કલેવમાં રહેતો હતો પોલીસ પૂછપરછમાં આરોપીએ કબૂલ્યું હતું કે અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ઉદના રોડ નંબર શ્રેણી પાસે આવેલા વંદે માધરમ પાણી પરબ અને પોલીસે સત્યાવીસ પોઈન્ટ એકસો દસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ સાથે પકડાયા હતા આ કેસમાં પોતાનું નામ પણ જોડાયું હોવાનું જાણવા મળ્યું છે જેના કારણે આરોપી પકડથી બચવા માટે નાસ્તો ફરતો હતો